સુરતના લિંબાયતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. દારૂ પીતા રોકવા માટે યુવકના ઘર પર અસામાજિક તત્વોએ હુમલો કર્યો. ઘરના ઓટલા પર દારૂ પીવાની યુવકે ના પાડી હતી, જેમાં તોફાની તત્વોએ યુવકના ઘરમાં તોડફોડ કરી અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. તો આતંક મચાવી અને ભયનો માહોલ પણ અસામાજિક તત્વોએ ઊભો કર્યો હતો. આંગણવાડી નજીક વીસથી પચીસ શખ્સોએ ઘર પર પથ્થરમારો કર્યો. પથ્થરમારામાં વિજયસિંહ નામના યુવકને ગંભીર ઈજાઓ પહોંચી છે. લિંબાયત પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધનરાજ બાકલે આપણી સાથે ફોનલાઈન પર છે. ધનરાજ, જે રીતે અસામાજિક તત્વો ઘરના ઓટલે દારૂ પી રહ્યા હતા, મનાઈ કરતા જ યુવક પર તૂટી પડ્યા, શું વિગતો?
જી બિલકુલ, લિંબાયત પોલીસે ફરિયાદ મળતાની સાથે જ આરોપીની શોધખોળ આરંભી દીધી છે. જે પ્રમાણે સુરતના લિંબાયત વિસ્તારમાં જે અસામાજિક તત્વો છે એ સોસાયટીની અંદર બાલવાડી પાસે દારૂ પીવા બેઠા હતા અને ત્યારબાદ